ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકા તંત્ર સતર્ક બન્યું છે. શહેરમાં આવેલા તમામ બ્રિજોની તપાસ શરૂ કરવાનું નક્કી કરાયું છે, ત્યારે એએમસી દ્વારા બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ તૈયાર કરાશે. ખાસ કરીને પંદર વર્ષથી વધુ જૂના બનેલા બ્રિજો પર વધુ ધ્યાન આપવામાં આવશે અને અમદાવાદમાં હાલમાં કુલ બાણું બ્રિજ આવેલા છે. આમાંથી છોતેર બ્રિજ એએમસી હસ્તક છે, જ્યારે ચૌદ રેલવે વિભાગ અને એક એનએચએઆઈ અને એક બ્રિજ જીઆઈડીસી હસ્તક છે. ત્રણ મહત્વના જૂના બ્રિજો માટે ફરીથી LoadTest કરવાની જાહેરાત થઈ છે, ત્યારે નદી પર આવેલા Nehrubridge અને ગાંધી બ્રિજનો LoadTest ખાસ કરીને કરવામાં આવશે. લોડ ટેસ્ટથી બ્રિજ પર ભાર સહન કરવાની ક્ષમતા અંગે સ્પષ્ટતા મળશે. આ તપાસમાં બીજા પણ જૂના બ્રિજ સામેલ રહેશે અને જરૂરી સુધારાના પગલાં લેવામાં આવશે.
આપણે અમદાવાદમાં કુલ અત્યારે આપણા બાણું બ્રિજીસ અત્યારે છે, જેમાંથી વ્હીકલની મુવમેન્ટ થાય છે. આપણે પ્રોએક્ટિવ એક કાર્યવાહીના ભાગરૂપે અત્યારે જે બી પંદર વર્ષથી પહેલાના કન્સ્ટ્રક્શનવાળા બ્રિજ છે, એ કન્સ્ટ્રક્શનવાળા બ્રિજમાં અત્યારે આપણે આપણી ટીમ મોકલી અને ચેકિંગ શરૂ કરાવડાવી દીધું છે. આપણે બે ભાગમાં અત્યારે ચેકિંગ કરી રહ્યા છે. પ્રાયોરિટીમાં તો બે દિવસમાં આપણે એક વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન બધા બ્રિજનું આપણી ટીમ દ્વારા થઈ જાય એના માટે કરી રહ્યા છે, જેથી વિઝ્યુઅલી કોઈ ડેમેજ હોય કે છે એ રીતેનું આપણે આઈડેન્ટિફિકેશન કરી અને ત્વરિત રીતે એનું રિપેરિંગ કરી શકીએ. સાથે સાથે આપણે આપણી જે કન્સલ્ટિંગ કન્સલ્ટન્ટ છે એના થકી આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે બી આગામી એક અઠવાડિયામાં આપણે એમનો રિપોર્ટ લઈ અને એના માટેનું આપણે એક અસેસમેન્ટ અત્યારે હાથ ધરી રહ્યા છે. સાથોસાથ જેટલા બી આપણા બ્રિજ છે એમાં દર વર્ષે આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ગુજરાત સરકારની માન્ય જે બી કન્સલ્ટિંગ ફર્મ હોય છે એના મારફતે આપણે એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરી અને એના આધારે આપણે બધા બ્રિજનું પિરિયોડિક આપણે ચેકઅપ બી કરતા હોઈએ છીએ. અને એના અનુસંધાને જે નાના મોટા રિપેરિંગ હોય છે, નાના મોટા રિપેરિંગ બી આપણે અત્યારે કરતા હોઈએ છીએ. એટલે અત્યારે જે પરિસ્થિતિ છે એમાં પિરિયોડિક ઇન્સ્પેક્શન પ્રમાણે જે નાના મોટા ચેન્જીસ ગયા વખતે રિપેરિંગ બી આપણે કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે જેવું કે આપ સૌ જાણો છો કે હેરિટેજમાં એલિસ બ્રિજ છે, એનું બી આપણે આખું રિનોવેશન કરીને નવેસરથી કરી રહ્યા છે. એટલે આપણે પિરિયોડિક ઇન્સ્પેક્શન બી કરીએ છીએ અને અત્યારે જે દુઃખદ ઘટના બની છે એના અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રાયોરિટીમાં સૌ બ્રિજનું ચેકઅપ કરી અને એનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ લઈ લેશે.